જુનાગઢ ભવનાથ તળેટીમાં વેપારીઓ બીજા દિવસે બંધ પાળ્યું. પ્લાસ્ટિક પ્રતિબંધ લગાવવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો હતો. મેળા સમયે જ પ્રતિબંધ મૂકતા વેપારીઓમાં રોષ ફેલાયો છે. ચોક્કસ મુદત સુધી બંધનું એલાન, તંત્રની જોવાઈ રહી છે રાહ. મેળા પહેલા વિવાદ સર્જાતા નારાજગી. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.